સૈનિક સ્વાભિમાન યાત્રા છોટાઉદેપુર પહોંચી. માજી સૈનિક સંગઠનના ગુજરાતના પ્રમુખ અને એક્સ આર્મીએ આપી માહિતી.
આજની સૈનિક સ્વાભિમાન યાત્રા આ છોટાઉદેપુર ખાતે પહોંચી છે. આ સૈનિક સન્માન યાત્રા જે છે, અમારા હકો અને અધિકારો આ સરકાર આપતી નથી, એના વિરોધમાં અમે દરેક ગુજરાતના દરેક જિલ્લામાં જઈ અને જન સમર્થન ભેગું કરવા માટે આ યાત્રા કાઢી છે. અમારા મુદ્દાઓ છે રિઝર્વેશનના, અમારા મુદ્દાઓ છે ખેતી અને પ્લોટિંગના, અમારા મુદ્દાઓ છે સરકારમાં જે હથિયાર લાયસન્સ મળતું હોય અમારે નોકરી માટે એ નથી આપવામાં આવતું. આવા અનેકો મુદ્દાઓ લઈ અને જેનો નિયમ ઓલરેડી સરકારમાં બનેલો છે, પણ એનું ખાલી પાલન કરવા માટે અમે છેલ્લા 2022થી લડી રહ્યા છીએ, તેમ છતાં સરકારનું પેટનું પાણી હલતું નથી. એટલે અમે નિર્ણય લીધો છે કે ગુજરાતના દરેક આમ જનતાને જગાડી, ગુજરાતની અન્ય તમામ પાર્ટી છે એને જગાવી, કોઈ સંગઠનો હોય, કોઈ બીજા અન્ય એમના સમાજના આગેવાનો હોય, તમામને જગાવી અને અમારી સાથે લઈ જન સમર્થન ભેગું કરી અને ગાંધીનગર ખાતે એક દિવસ નક્કી કરી અને વિધાનસભા કૂચ કરવાનું નક્કી કરેલ છે. અને આ બધા ગુજરાતની જનસત્તા જે આમ જનતા છે એ અમારા સમર્થનમાં આવે. જો ખરેખર આપ સૈનિકોને પ્રેમ કરતા હોય, ખરેખર સૈનિકોને લાગણી હોય, પ્રત્યે લાગણી હોય, તો અમારી સાથે અમારા મુદ્દા અપાવવામાં મદદરૂપ થાવ એવું આહવાન કરવા માટે અમે નીકળી પડ્યા છીએ અને ગુજરાતમાં ખૂણે ખૂણે જઈ અને વિશાળ જનમેદની ભેગી કરવાના છીએ. આ છોટાઉદેપુરથી અમે દાહોદ ખાતે જવાના છીએ. ત્યાંથી આગળની જે રીતે જે અમારો રૂટીન ચાર્જ છે એ રીતે અમે આગળની અમારી યાત્રા કાઢવાના છીએ. મારું નામ નિમાવત જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન.
મારું નામ રાઠવા રમેશભાઈ મોહનભાઈ. અમે એક્સ આર્મી છીએ અને સરકારને ઘણીક વાર અમે એવા પ્રશ્નો રજૂ કર્યા છે કે જે અમારે સરકારના નિયમ મુજબ અમને મળવા પાત્ર છે, પણ ઘણી બધી અમે રેલી કરી છે, ઘણા બધા સરકાર સામે અમે પ્રશ્નો કર્યા છે અને ત્યાં સુધી અવાજ પહોંચાડ્યો છે, પણ અત્યાર સુધી કોઈ પણ અમારું કોઈ પણ પ્રશ્નો જે અમારા છે એમાંથી કોઈ સોલ્યુશન લાવવા સરકાર તૈયાર નથી. જેથી કરી અમારે ન છૂટકે અમારે આ એક સૈનિક સ્વાભિમાન યાત્રા અમારે કાઢવી પડી છે. જેથી કરી અમે અત્યારે અમારા જિલ્લા આપણે સોરી ગુજરાત માજી સૈનિક સંગઠનના પ્રમુખ શ્રી નિમાવત સાહેબ છોટાઉદેપુર ખાતે પહોંચી ગયા છે અને એમને અમે એમના ગાઈડન્સ પ્રમાણે અમે આગળ વધવા માટે તૈયાર છે અને સરકારને કહીએ છીએ કે અમારી જે માગો છે અને જે અમારો અનામત છે સીટો એ અમને આપે અને અમારા સૈનિકોનું સન્માન કરે. કોઈ પણ વીર નારી હોય કે કોઈ જવાન હોય એને પકડી પકડીને જેલમાં ઘાલી દેવામાં આવે છે, જેથી અમારા સૈનિકોનું અપમાન થાય છે. અમારે રોડ પર અમને ઉતારવાનો વારો આવી ગયો છે અને અમારી કોઈ કિંમત નથી સૈનિકોની, એવી સરકાર અમારી પરિસ્થિતિમાં લાવી દીધી છે. જેથી કરી અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમારા સૈનિકોનું સન્માન ના જાળવે તો આગળ અમે અમારી રીતે જે કંઈક ગાઈડન્સ પ્રમાણે અમે આગળ વધીશું. બસ એ જ. જય હિન્દ.
ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન, જય જવાન, જય જવાન, ભારત માતા કી.
જય જવાન, જય જવાન, જય જવાન, જય.